નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. ગુજરાતમાં ફરી એક વખત માવઠાનો માર જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. બે પરિબળોના કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં માવઠાની સંભાવનાઓ રહેલી છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા સાથે અને માવઠા અંગે અનુમાન છે જે મિત્રો વ્યક્ત કર્યું છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ તોડાઈ રહી છે, જેમાં મિત્રો 21થી 28 ડિસેમ્બર સુધી કાં તો મિત્રો 22થી 28 તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો જોવા મળી શકે છે અને વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતાઓ વધારે જોવા મળશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. કારણ કે મિત્રો અત્યારે ઉત્તર ભારતના પ્રદેશો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જે ખૂબ જ મજબૂત છે. જ્યારે દક્ષિણ ભારત પર ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે, જેના કારણે ત્યાં પણ એક મજબૂત વરસાદની સિસ્ટમ પસાર થઈ રહી છે. આ બંને પરિબળોના કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. તેના લીધે ગુજરાતના અનેક જિલ્લાઓમાં માવઠાના વરસાદની સંભાવનાઓ છે જે રહેલી છે. ખાસ કરીને 22 ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ગુજરાત વાદળોથી ઘેરાઈ શકે છે. 25, 26 અને 27 ડિસેમ્બરે રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ માવઠાની તીવ્રતા હશે, જે મિત્રો વધુ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, સાબરકાંઠા તો બનાસકાંઠા એમ ચારેય જિલ્લાઓમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે જે મિત્રો રહેલી છે. તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરામાં પણ હળવાથી મધ્યમ અને સામાન્ય તો અમુક જગ્યાએ ભારે વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. અમદાવાદ, ગાંધીનગરમાં બહુ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ અને છાંટા ચાલુ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી તેના આસપાસના અનેક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો કચ્છમાં 5થી 6 દિવસ સુધી વાદળોથી ઘેરાયેલું રહેશે અને હળવા સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બોટાદ અને ભાવનગર, અમરેલી જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવાથી સામાન્ય કે મધ્યમ ઝાપટા પડે તેવી શક્યતાઓ છે.